નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે એક આપના નવા વિડીયાની અંદર. અને હા મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી એક નમ્ર વિનંતી છે, તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. અને હા મિત્રો, આપણે બે હજાર સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે, તો થોડાક જ ઘટે છે, તો જલ્દી બે હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવો. તો મિત્રો, તમે જિગ્નેશ કવિરાજને ઓળખતા હશો. તો મિત્રો, જિગ્નેશ કવિરાજના હરેક ગીત સુપર હિટ હોય છે, પરંતુ મિત્રો, એક પ્રોગ્રામની અંદર ગયા હતા ને ત્યારે જિગ્નેશ કવિરાજનું જે નવું ગીત આવ્યું છે નસેડી, તેમના ઉપર મિત્રો સારું એક ગીત ગાયું છે ને એવો ડાન્સ કર્યો છે. તો મિત્રો, તમે પણ જોશો તો જોતા જ રહી જશો. તો આ મિત્રો, જિગ્નેશ કવિરાજનો કોણ કોણ ફેન છે ને તો મિત્રો, વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો. ને આ મિત્રો, આપણો જો વીડિયો સારો તમને લાગતો હોય ને તો વિડીયાની અંદર એક કોમેન્ટ પણ કરી નાખજો. અને આ મિત્રો, વિક્રમ ઠાકોરના કોણ કોણ ફેન છે પણ એ પણ કોમેન્ટ કરી નાખજો. અને આ મિત્રો, jignesh kaviraj જે ડાન્સ કર્યો છે ને તો ગુજરાતની અંદર બહુ જ પડાવી નાખ્યો છે. અને આ મિત્રો, ઘણા મિત્રો એવા છે વીડિયો જુએ છે આપણો, પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, તમને જો વીડિયો સારા લાગતા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. પહેલાં તમે જિગ્નેશ કવિરાજનું જે સોંગને ડાન્સ જોઈ લો.
એની યાદમાં ગાડી આબુ પહોંચી ગઈ.